પાદરા લુણા ગામે આવાસના મકાનોને લઈ ભારે હોબાળો. પાદરા તાલુકાના લુણા ગામે આવાસના મકાનોની ફાળવણીને લઈ ગ્રામ પંચાયત ખાતે ગ્રામજનોએ ભારે હોબાળો મચાવ્યો હતો. ગ્રામજનોએ આક્ષેપ કર્યા હતા કે આવાસના મકાનો ફાળવવામાં ગેરરીતિ થઈ છે. જે લાભાર્થીઓને આવાસના મકાનોની જરૂરિયાત છે તેવા લોકોને મકાનો ફાળવવામાં આવતા નથી અને અન્ય લોકોને મકાનો ફાળવી દેવામાં આવ્યા છે. જેથી ગ્રામજનોએ ગ્રામ પંચાયત બહાર ભારે હોબાળો મચાવ્યો હતો. બનાવને લઈ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. પાદરાથી હિતેશ પટેલનો રિપોર્ટ, પાદરા 24.
બરોબર, આજે જાતે હું કમાઉં છું અને જાતે ખાઉં છું. કોઈ મારા છોકરો હું નહીં જોયું અત્યાર લગી. હું મારી મહેનતે કમાઈને ખાઉં છું તો મારા ઘર મંજૂર ના થાય? થાય કે ના થાય? હે? મારા હાથ પગ હારા, મારા માણસના હાથ પગ નહીં હારા.
શું માનો છો, અત્યારે કોના કોના ઘર મંજૂર થયા છે?
થયા છે, ગામમાં નહીં થયો, બધાને થયો. મારું ઘર નહીં આવ્યું, મારી આવું વિધવા છે. મારે કોઈ ઘરમાં કમાવનારું નહીં, હું જાતે કમાઉં. આ બધા પૂછી જો કે હું જાતે કમાઈને ખાઉં છું કે નહીં.
માલદાર હોય છે ને એને
એ એમને બબે બબે ઘરો આવો છે.
તમારું ઘર મંજૂર
કશું નહીં થયું. મારે આવું વિધવા છે તો મારે ઘર ના જોઈએ.
હા, ખોટા પાડી.
આ હું કમાશે, હું ઘર કરશે?
રજૂઆત શું છે તમારી?
ઘર જોઈએ મારે.
ઘર મળે.
હા.
ભાડુઆતનો શું વિષય છે?
ભાડુઆત
પણ ભાડુઆતને અહીં ક્યાંથી મળે?
એમને અહીં ના મળે ને, એ અહીં આવવાના સરપંચનો નોટ આલા.
પ્રોપર પ્રોપર ગામના નથી, બહારના છે.
ના
બહારનો છે, બહારનો રે. એમને ઘર, અમે ગામડા કઈ જઈશું? બહારનો અહીં વાહ છે તો અમે કઈ જઈશું?
ભાડુતી બહારના કઈ
અમે કોણ છોડી નાઈ જઈએ?
ભાડુતી બહારના છે, કઈ ના રહે છે એવું કઈ ના છે.
બહારનો છે.
એમનું ઘર મંજૂર થયું?
તો એમને કરે તો અમર ના થાય.
હા, એમનું જ કરાવ્યું.
આ સાહેબ, કોઈને ઘરો નહીં, ગરીબ લોકોને મંજૂર જ નહીં કર્યા લોકોએ.
અમે ગરીબ જ છે.
અને જેને
અને હું રોડેલી છે અને હું એક પાડો એક ડોબું બંધાઈને હું દાડો કાઢું સાહેબ. હવે કે હવે તમે પેલા ઢોકી દો તે પછી હું હપ્તો પાડું, કે હું કઈ લાઈન હપ્તો પાડું? પૈસા તો આ લાઈન પતરા ઢાંકું.
હપ્તો જ નથી મળ્યો અમને.
હવે સાહેબ, મારી પાસે મજૂરી મહેનત નહીં, મારા છોકરા ગોંડિયા ગોબલા જેવા છે. હવે એક પાડા પર મારો દાડો કાઢવાનો, એક પાડું ડોબું બંધાઈને મારે દાડો કાઢવાનો, તો કઈ હું લાવું?
ભાઈ, આવાસ યોજનામાં મકાન ફાળવે એમાં શું છે પ્રશ્ન, શું છે એનો?
ઘર થઈ ગયું પણ પતરા હારું, પલાટર હારું રહ્યું.
કોઈને પૈસા જ નથી મળ્યા.
જે જમીન એક હપ્તો નહીં મળ્યો મારે.
એટલે આ લોકો બધા વેની ખાધા.
તો કે તમે ઘર ઢાંચી દો, ગમે ત્યાં ઉભા કરીને ઘર ઢાંચી દો, તો હું કઈ લેવા જાઉં?
અહીં ક્યાંથી લાવે? ગરીબ માણસ ક્યાંથી લાવે?
એ કેવો ગરીબ અને રોડેલી છે પાછી.
કેટલા હપ્તા આવ્યા છે અને કેટલા બાકી છે?
જેને જમીન છે ને બધાને ઘરો બબ્બે સત્તાઈને આલ્યો.
ત્રણ હપ્તા 1 લાખ નથી તો મોંઘવારી નો કેટલો આવે?
અને જેને નહીં, હા, જેથી
8 રૂપિયા એક ઈંટ ના ગણો.
ત્રણ હપ્તા આવ્યા છે, કેટલા બાકી છે?
એ આ છેલ્લો હપ્તો 50,000 નો.
50 જણ બાકી છે,
એટલા હારું હવે, એટલા હારું મારે બાકી રહ્યું.
આપતા નથી.
હા, 2-3 વાર હું આવી જઈ પણ નહીં હાલતા.
શું કે છે?
એવું કે પેલું તમે ઢાંકી દો તે પછી હું તમને હપ્તો આલું.
પહેલા બનાવી દો પછી.
હા, તો હું કઈ લેવા જાઉં? કઈ લાવું ગરીબ?
હજુ મારો છોકરો કંકુબેન પૂનમભાઈ અને સુનારા.
તમારું?
આવાસનું મકાન જે છે એ ગેરકાયદેસરનો મંજૂર કરેલો છે. એમાં એક ભાડૂતીનું પણ મંજૂર કરેલું છે. ભાડૂતીને મકાન કઈથી મળે?
ભાડું ક્યાંનો છે ને ક્યાંથી આવે?
ભાડૂતી બીજા ગામનો છે.
અહીંયા કેટલા વર્ષથી રહે?
વરસ દોઢ વર્ષથી રહે છે ભાઈ.
તો તમારી શું માંગ છે?
અમારી માંગ એવી છે કે ગામના સ્થાનિકનો થવો જોઈએ મંજૂર, ભાડૂતીનું મંજૂર ના થાય.
આજે ગામના
સરકારનો પણ એવો નિયમ છે કે ભાડૂતીના મકાન ના મળે.
અને ગામનો નથી મળતું, બહારનો કઈ મળે?
હા, ગામના નથી મળતું તો બહારનો કઈથી મળે મકાન?
બિન આધાર વગર છે, અમારે જમીન નહીં, ઘર નહીં, પણ કોઈ કશી આવે અમને મળી નહીં.
કેટલા વર્ષ?
આજે કેટલા વર્ષથી અમે હવા બબે ત્રણ વખત બધાને મળે, એમને ઘરો મળે, અમને કશાયની આવસ મળતી નહીં.
તમારા ઘેર સર્વે કરવા
હા, અને મારા ઘરવાળાને પગે કણ્યો તો પટેલ નું કામ કરે છે.
સર્વે કરી ગયા તો તમારા ઘરે?
કશી સર્વે કરી નહીં. અમારા ફોટા પાડી છે તે ખાલી ખાલી ફોટા પાડ્યા.
ફોટા જ ખાલી પાડી ગયા.
હા, અને બારના ભાડોતી ના ઘરો લઈ જાય.
આજે શું થયું? આજે કોના કોના મંજૂર?
આજે ભાડોતી નું મંજૂર કર્યું એમને ઘરો.
એ ભાડું
ભાડોતી બહારની બિહારી બિહારી બિહારી. હા, આપડે કોમની નહીં. એનો આધાર કાર્ડ, એનો ચૂંટણી કાર્ડ, એનો ઘરો બન્યો.
શું આજે પંચાયતે થયું? શું રજૂઆત છે? કોના ઘર મંજૂર થયા, કોના નથી થયા? શું વિવાદ છે?
ઉપરથી જે ગ્રાન્ટ આવે સરકાર દ્વારા, એ ગ્રાન્ટમાં જે ઘરો મંજૂર થાય છે એ લોકોમાં જે લોકો ગામમાં જે ગામના પ્રોપર નહીં એ લોકોના ઘરો મંજૂર થયા અને જેને જરૂરિયાત છે એ લોકોના ઘરો મંજૂર નહીં થયા અને એમનું લિસ્ટમાં નામ પણ નહીં આવ્યું. એટલે અમારી રજૂઆત ખાલી એક જ છે કે જેને જરૂરિયાત છે એને આપો અને જેને જરૂરિયાત નહીં એનું કઈ રીતે લિસ્ટમાં નામ આવે? કાં તો તમારે એમની જોડે કંઈક રિલેશન હોય, કાં તો કંઈક ભાડેથી રહેતા હોય એમની જોડે તમારું કંઈક સેટિંગ શૂટિંગ હોય, ગમે તે કંઈ હોય, એ તમારું એવું કઈ લૂચો બોચો હોય તો જ એમનું નામ આવવાનું. કાં તો કઈ ઉપરથી સરકાર તો રજૂઆત એક જ છે કે એ ભાઈ પંચાયતમાં ના જોવે અને બીજી બધી એની જગ્યાએ કોઈ બીજો જોવે તો, અને જેનું બબે ત્રણ માલનો
રજૂઆત શું છે તમારી? કેવા લોકોના ઘરો મંજૂર થયા?
જેની આર્થિક પરિસ્થિતિ બહુ જ સારી છે, બબે ત્રણ માલનો ધાબો છે, એ લોકોના ઘરો મંજૂર થયા અને જેને ખરેખર જરૂરિયાત છે એ લોકોનો ઘરો મંજૂર નહીં થયો. એટલે એનો મતલબ
એવું છે કે ભાડુતી રહે છે એનું મંજૂર થયું એ
એ ભાડુતી જો રહે છે એમનું કઈક કદાચ કોઈ વાતચીત ચાલતી હોય, કદાચ કોઈ રિલેશન હોય, આપણને કોઈ આઈડિયા નહીં, પણ
એમનું હું રિલેશન હોય આપણને નથી ખબર.
ભાડુતી પ્રોપર ગામનો છે?
ના, બહારનું છે.
પ્રોપર ગામના નહીં. એટલે એમને કંઈક એમનું કઈ વાત બાત થઈ હોય કાં તો કઈ એનો વિરોધ
એમનું ઘર મંજૂર થયું એનો વિરોધ છે?
હા, અમારે ઓનર ખાલી
અને જેને નહીં થયો તો નહીં થયો, એટલે એમનો વિરોધ છે. અને એ ભાઈ પંચાયતમાં ના જોયે, કેમ કે આખા ગામને વિરોધ છે એમનો.
જાજરો નથી.